નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં અને આપની સાથે હું છું શિવાની. ભ્રષ્ટાચાર એક એવો મુદ્દો છે કે જે ભારતમાં અને ભારતના જે રાજ્યો છે, અનેક શહેરો છે અને સરકારી સંસ્થાઓ છે તેને ખૂબ જ અને તેના અર્થતંત્રને નુકસાન પહોંચાડતો આ શબ્દ કહી શકાય. હવે ભ્રષ્ટાચાર આપણે દર વખતે એવું સાંભળતા હોઈએ છીએ કે ભ્રષ્ટાચાર અહીંયા કરવામાં આવ્યો, આટલા રૂપિયાનો અહીંયા ભ્રષ્ટાચાર થયો અને તેના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે, તંત્ર શું પગલાં લેશે, સરકાર શું પગલાં લેશે. પરંતુ આ ભ્રષ્ટાચાર જો સરકારી સંસ્થાઓમાં થતો હોય તો કોણ કાર્યવાહી કરશે, તો કોના માટે કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે જે રીતે ભ્રષ્ટાચારના આંકડા સામે આવ્યા છે અને ખુદ સરકારી આંકડા આ કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે અને તે પણ શહેરી વિકાસમાં. જ્યારે વિકાસની વાતો કરવામાં આવે, જે વડાપ્રધાનના જે તેમને નેમ લીધી છે, વડાપ્રધાને જે સ્વપ્ન જોયું છે કે વિકસિત ભારત, આ વિકસિત ભારતનું જે બેડું છે તે વડાપ્રધાને તો ઉપાડ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે નીચલા સ્તર પર આ ભ્રષ્ટાચાર એટલો બધો વધી રહ્યો છે કે વિકાસનું જે રૂપ, જે વિકાસનું જે વડાપ્રધાને સંભાળેલું છે કે વિકાસ થશે ભારતમાં, આટલો વિકાસ થશે, અર્થતંત્રને વેગ મળશે, પરંતુ આ અર્થતંત્રના વેગને રોકવા માટે આ ભ્રષ્ટાચાર એટલો બધો વધી રહ્યો છે. એટલા માટે આજે વાત કરવી છે, કારણ કે તકેદારી આયોગનો અહેવાલ સામે આવ્યો કે શહેર વિકાસ ખાતામાં સૌથી વધારે ભ્રષ્ટાચાર થાય છે અને કુલ ફરિયાદો ભ્રષ્ટાચારની જોઈએ તો 2170 છે અને કહી શકાય કે જે શહેરી વિકાસ ખાતામાં આ સૌથી વધારે ભ્રષ્ટાચાર જોવા મળે છે તો વિકાસ કઈ રીતે થાય? અને આપણે જેમ જોઈએ તો એમ લાગે કે પૈસા ફેંકો અને તમાશા દેખો, આ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળે છે કે આપણે પૈસા ફેંકીએ સરકારી ખાતામાં અને તે એનો જે આપણે ખાલી તમાશા જોવાના, ભ્રષ્ટાચાર થાય છે અને એ પણ વચેટિયાઓને ધ્યાનમાં રાખીને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. એટલે કોઈ પણ જો કાર્યવાહી થાય તો વચેટિયાઓ પકડાય, કોઈ પણ ક્લાસ 1 ઓફિસર કે સરકારી કર્મચારી નથી પકડાતું. ખુદ એવો સરકારનો આંકડો છે કે ક્લાસ 1 અધિકારીથી માંડીને પટ્ટાવાળા સુધી ભ્રષ્ટાચાર છે. આટલું બધું જ્યારે ભ્રષ્ટ જોવા મળે ત્યારે આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ કાર્યવાહી પણ કોણ કરશે તે પણ એક સવાલ થાય છે. કદાચ ત્યાં પણ ભ્રષ્ટાચાર થયો હતો. વધુ વિગત માટે આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે GANSHYAM GADHAVI કે જો નેતા છે ભાજપના. ઘનશ્યામભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે સાથે મયંક વ્યાસ રાજકીય વિશ્લેષક તરીકે જોડાયા છે. મયંકજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું. અને VIRAM DESAI કે જો નેતા છે કોંગ્રેસના. વિરમભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું. ઘનશ્યામભાઈ, ભ્રષ્ટાચારનો આંકડો, એક તરફ આપણે ભ્રષ્ટાચારની વાત કરતા હોઈએ છીએ, એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે વિકસિત ભારતનું સ્વપ્ન બેઠા છે તે ઘણા એવા પ્રયત્નો કરે છે, ત્યારે બીજી તરફ જે આ ભ્રષ્ટાચારના આંકડા સામે આવ્યા છે, વિજિલન્સનો આ રિપોર્ટ છે અને વિજિલન્સનો આ રિપોર્ટ એટલે કે આમ કહી શકાય કે સરકારી જ આંકડા છે, તો એના વિશે સૌપ્રથમ તો શું કહેશો આપ?
શિવાની, જ્યારે આ દેશના હાલના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમનો એક નારો હતો કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વિહીન રાષ્ટ્રનું નિર્માણ કરવાનું છે. અને એટલા માટે જ તમે જુઓ, પહેલા જે મોટા મોટા સ્કેન્ડલો આવતા હતા, દેશમાં અબજો રૂપિયા, કરોડો રૂપિયાના સ્કેન્ડલો આવતા હતા, એમાં કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી પછી કોઈ એવા સ્કેન્ડલો નથી બન્યા. એટલા માટે પહેલા તો આ દેશના વડાપ્રધાનને ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ. બીજું, હું એમ પણ નથી કહેતો કે સંપૂર્ણ 100% આ ભ્રષ્ટાચાર નાબૂદ થઈ ગયો હોય, કારણ કે ક્યાંક ને ક્યાંક કોકની માનસિકતા જ વ્યક્તિઓમાં એવી પડી હોય કે એનું ગુનાહિત માણસ હોય અને ક્યાંક ને ક્યાંક એ કોઈ કરપ્શન ક્યાંક થતું હોય નાનું મોટું. પણ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય કે ગુજરાતના ગૃહમંત્રી હોય કે આ દેશના વડાપ્રધાન હોય કે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ હોય, એક જ ધ્યેય સાથે ચાલે છે અને 24 કલાક કામ કરે છે કે ક્યાંય પણ ભ્રષ્ટાચાર ના થાય, ક્યાંય ભય ના ફેલાય અને કોઈ ભૂખે ના મરે. એટલા માટે તો દેશની 80 કરોડ જનતાને મફતમાં રાશન આપવામાં આવે છે કે ભૂખના મારે કોઈને ભ્રષ્ટાચાર ના કરવો પડે કે ભય ના ફેલાવવો પડે, એ દિશામાં જ્યારે દેશ આગળ જઈ રહ્યો છે. પણ કમનસીબે મને એક રમૂજની વાત છે પણ મજાની વાત છે, મારા વાઈફ મને 2-3 દિવસ પહેલા કહેતા હતા કે આજે જે મારા વાઈફ જામનગરના છે, પહેલા મને એમ કહે કે સૌરાષ્ટ્રમાં રાજકોટના જામનગરમાં લોકોને 3-3 દિવસ પીવાનું પાણી નહોતું મળતું. આજે ઘરે ઘરે નળ પહોંચ્યા, ઘરે ઘરે રોડ પહોંચ્યા, 24 કલાક વીજળી આપવામાં આવી. આજ છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસનની ખાસિયત છે કે તમામ લોકોને સુખ મળે, ક્યાંય લોકોને ખોટા હેરાનગતિ ના થાય, એટલા માટે આ વિકાસ કર્યો. તો મારા વાઈફ મને એવું કહે કે જો આટલો બધો વિકાસ અત્યારે કર્યો તો જ્યારે આજથી વર્ષો પહેલા જ્યારે બીજા પક્ષની સરકારો હતી ત્યારે એમને કેટલો ભ્રષ્ટાચાર કર્યો હશે કે જ્યારે કોઈ સરકાર તરફથી લોકોને સુવિધાઓ નહોતી મળતી અને એ નાણાંનું શું થતું હશે. એટલા માટે ભારતીય જનતા પાર્ટી ઝીરો ટોલરન્સ સાથે ભ્રષ્ટાચાર માટે કામ કરી રહી છે. પણ જેમ જેમ સમાજ જાગૃત થાય, જેમ જેમ ટેકનોલોજીનો ઉપયોગ વધતો જાય, દાખલા તરીકે તમારી પાસે મોબાઈલો આવ્યા, ટેકનોલોજી આવી, ટીવી આવ્યા, ઇલેક્ટ્રોનિક સાધનો આવ્યા, એના કારણે ફરિયાદો કરવાનું પણ લોકોને થોડું સુગમ પડતું હશે. અને એટલા માટે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં જે પ્રજા કરે છે એ સરકાર જ એમને પ્રોત્સાહિત કરે છે. એટલા માટે તો જુદી જુદી હેલ્પલાઇનો નંબર આપવામાં આવે છે કે આટલા નંબર ઉપર તમે ફરિયાદ કરો અને એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ છાપા અને મીડિયાઓમાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં શિવાની જાહેરાત કરે છે સામેથી કે ક્યાંય પણ કોઈ ભ્રષ્ટાચાર કરતો હોય તો એની તમે એમને જાણ કરો.
હમ હમ
એન્ટી કરપ્શનમાં કોઈ પણ જાણ કરવામાં આવે ત્યારે ત્યાં જે તે જેની સામે ફરિયાદ હોય ત્યાં એન્ટી કરપ્શન વિભાગ એ જાય છે, એને પકડે છે અને સરકાર એને સસ્પેન્ડ કરે છે અને જેલમાં પૂરે છે. સસ્પેન્ડ પણ તાત્કાલિક એટલે કરે છે કે એ ત્યાં કોઈ પણ એ જે ગુનેગાર હોય એ વિભાગમાં કોઈ બીજું કંઈ કરીને છૂટવાના પ્રયત્નો ના કરે. એ જ રીતે તકેદારી આયોગની જે આપ વાત કરો છો, એ તકેદારી આયોગ એ રેકમેન્ડેટરી વિભાગ છે, એ ભલામણો કરે છે અને બધી જ ભલામણો હોય એની ઉપર સરકાર યોગ્ય તપાસ કરતી હોય.
હમ
પણ ક્યાંક અમુક ભલામણો એવી હોય કે જ્યાં આર્થિક નુકસાન ના હોય પણ કોઈ વહીવટી ખામીના કારણે કોઈને તમે ગુનેગાર બનાવ્યો હોય ત્યારે એની યોગ્ય તપાસના અંતે ઘણી વખત એવું બને કે જેની સામે ફરિયાદ થઈ હોય એ માણસ પણ રિટાયર્ડ થઈ ગયો હોય, એટલે બોર્ડ નિગમ હોય કે જ્યાં પેન્શનો નથી તો તમે એનું પેન્શન પણ અટકાવી ના શકો અને એવું લાગે કે આને આર્થિક નુકસાન નથી કર્યું.
હમ
એક દાખલો હું તમને પાણી પુરવઠા બોર્ડનો આપું તો એક એક્ઝિક્યુટિવ એન્જિનિયરને ગુનેગાર ઠરાવવામાં આવ્યા.
હમ
તપાસના અંતે એવું થયું કે આ ફરિયાદ છે એમાં અર્ધ સત્ય છે અને અડધું ખોટું છે, એટલા માટે કે એમાં કોઈ આર્થિક નુકસાન સરકારને નહોતું પણ એ વહીવટી ખામીના કારણે કોઈ એની ભૂલ થયેલી. હવે એ જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર હતા એ નિવૃત્ત પણ થઈ ગયા, તો હવે નિવૃત્ત થઈ ગયેલા અધિકારી પાસેથી શું એનો આર્થિક નુકસાન ના હોય તો એની પાસેથી વસૂલાત ન કરવી જોઈએ એમ કરીને આવા કેસો ઘણી વખત માંડી વાળવામાં આવતા હોય છે.
જી જી ઘનશ્યામભાઈ, પણ કહી શકાય કે કાર્યવાહી એટલે જ મોડી થાય છે.
અથવા શિવાની એક મિનિટ, શિવાની એક મિનિટ,
ઘનશ્યામભાઈ, કાર્યવાહી એટલે જ મોડી થાય છે કારણ કે વચેટિયાઓને ધ્યાનમાં રાખીને ભ્રષ્ટાચાર કરાતો હોય તો એ ત્યાં સુધી પહોંચતા પહોંચતા જ એ નિવૃત્ત થઈ જાય, તો એમાં તો કાર્યવાહી ઉપર પણ નબળી કહી શકાય ને.
નહીં, શિવાની એ વાત ખોટી છે, પણ યોગ્ય તપાસ કર્યા વગર પણ કોઈને સજા કરી દેવી એ પણ એટલો જ ગુનો છે. માટે કોઈ માણસ નિર્દોષ ના દંડાઈ જાય અને કોઈને નહીં છોડવામાં આવે. દાખલા તરીકે કોઈને તમને એવું લાગે કે અત્યારે જેની ઉપર થયું છે એને આ વર્ષમાં એને સજા ના થઈ, પણ એની યોગ્ય તપાસ થતી જ હોય, એનો સમય આવે ત્યારે સરકાર એના પગલા લેશે જ, લેવાના જ. અને સરકારે એટલે માટે અત્યારે ઓપરેશન ગંગાજળ ની એક યોજના બહાર કરી છે કે જેમાં કોઈ પણ ભ્રષ્ટાચારી હોય એને ચલાવી લેવામાં નહીં આવે, એમને કાઢી મૂકવામાં આવશે, સજા એમને જેલમાં મૂકવામાં આવશે. એટલે આ સરકાર કોઈ પણ સંજોગોમાં કોઈ ભ્રષ્ટાચારીને ચલાવી લેવા માંગતી નથી.
જી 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 ઘનશ્યામભાઈ, વિરમભાઈ, શું કહેશો? ઓપરેશન ગંગાની વાત કરી, સુવિધાઓની વાત કરવામાં આવી અને જે પગલા લેવામાં આવે છે એની બધી વાત ઘનશ્યામભાઈએ કરી, આપે પણ સાંભળી, આના વિશે શું કહેશો અને ભ્રષ્ટાચારના જે આંકડા સામે આવ્યા છે વિજિલન્સ વિભાગ દ્વારા તેના વિશે શું કહેશો? જી વિરમભાઈ. વિરમભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો, નેટવર્ક આપ સોલ્વ કરો ત્યાં સુધી મયંકભાઈ સાથે વાત કરીએ. મયંકભાઈ, જે રીતે આ આંકડા આવ્યા છે, હવે તકેદારી વિભાગ આપણે એને કહી શકાય કે જે એ વિભાગ એટલા માટે છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ છે, કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર થાય છે અથવા અનિયમિતતાઓ હોય છે, તો એ થવાની જે આશંકાઓ હોય છે તે અંગે વિજિલન્સ કમિશનમાં ફરિયાદો થતી હોય છે. હવે આ જે વિજિલન્સ કમિશન છે તેમના દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવે છે, એટલે એમ કહી શકાય કે સરકારી જે આંકડો છે કે ભાઈ આટલા જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે અને તેમાં શહેરી વિકાસ પ્રથમ ક્રમાંકે છે. આ જે ભ્રષ્ટાચારના આંકડા છે શું કહી રહ્યા છે કે ગુજરાત વિકાસની વાતો કરે છે, ગુજરાતના દરેક શહેરો જે છે તેમાં વિકાસ થઈ રહ્યો છે, શું વાસ્તવિકતા છે, આપના દ્રષ્ટિએ શું કહેશો?
ભ્રષ્ટાચાર પહેલા પણ થતો હતો અને અત્યારે પણ ભ્રષ્ટાચાર થાય છે. પદ્ધતિ, પ્રકાર અને એમાં થોડા પરિવર્તનો આવ્યા છે, પણ કોઈ એવું છાતી ઠોકીને કહી શકે એમ નથી આજના દિવસે કે ભ્રષ્ટાચાર થતો નથી. મોટા મોટા સ્કેમ થતા નથી, પણ નાના નાના માણસોના ગજવા તો ફટાફટ ચીરી દેવામાં આવે છે. સાહેબ, જમીનો એને કરવી. અરે શહેરી વિકાસની વાત કરું સહેજ તો કે અશાંત ધારો અમદાવાદમાં લાગ્યો છે. કોઈ પણ એવા વિસ્તાર કે જેમાં કોમી તોફાનો કે કોઈ ગરબડ નથી, એવા વિસ્તારોમાં પણ મકાન વેચવું હોય ને તો અશાંત ધારાને હેઠળનું સર્ટિફિકેટ લાવવું હોય તો કેટલે બોચી આંખો આવી જાય છે. શું વાત કરો છો, ભ્રષ્ટાચાર નથી થતો? બાકી ભ્રષ્ટાચાર જેટલો થાય છે, લોકો બિચારા બોલતા નથી, લોકો પાસે ઓલ્ટરનેટિવ નથી. એનો આ સત્તાધારી અને જે અમલદારો એ બધા બહુ મોટો ફાયદો ઉઠાવી રહ્યા છે. મરણના દાખલામાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. કોઈ કે કામ નથી થતું, ખોટી વાત. હું તમને કહું કે બધી હેલ્પલાઈનો બહાર પાડી છે. હેલ્પલાઈન ઉપર તમે ફોન કરી જુઓ કે ફલાણી જગ્યાએ, ઢીકણી જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલે છે. તમને કેવો પ્રશ્ન પૂછશે, તમને કેવું કહેશે કે પુરાવા લાવો. એટલે આ બધી વાતના પુરાવા ના હોય. વચેટિયા જે રીતે ચાલ્યા છે, તમે જુઓ સાહેબ કે પોલીસ સ્ટેશનોમાં પીઆઈ ને પીએસઆઈ ની બદલીઓ થાય, કોઈ વચેટિયાની બદલીઓ થાય છે? એના એ જ રહ્યા છે. વચેટિયા ઈચ્છે આવે છે બધું. એટલે ભ્રષ્ટાચાર તો ભયાનક રીતે થયો છે. લોકોને નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ જેવી હસ્તીઓ ઉપર આંધળો ભરોસો છે, પૂર્ણ ભરોસો છે. એમના ભરોસેથી બધું ચાલે છે. બાકી નીચે બધું તો બધું એવું પોલમ પોલ છે કે અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ, કે આ શહેરી વિકાસની વાત કરું એટલા માટે કે કોઈ જગ્યાએ કોઈ પોતાનું બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કરતો હોય કે કંઈક ફેરફાર કરતો હોય કે મોટું કરતો હોય તો આજુબાજુના કંઈક લુખાઓ આવી જાય છે. મુંબઈમાં કહેવાતું હતું જે રીતે બધા કે પ્રોટેક્શન મનીને નામે પૈસા પડાવતા હતા. અમદાવાદમાં ધંધા શરૂ થઈ ગયા છે સાહેબ. કેટલા લેવલે થઈ ગયા છે? બંધી મુઠ્ઠી રાખની એ બી રાખવા જેવી વાત છે. હકીકત એ છે, સ્વીકારવામાં આવે કે ના આવે, તકેદારી આયોગે કેમ અત્યાર સુધી ભ્રષ્ટાચાર માટે સૌથી કુખ્યાત ખાતું કોઈ હોય તો મહેસૂલ ખાતું હતું.
જી.
એ પછીથી વાહન વ્યવહાર ખાતું હતું, આરટીઓ. સાલું ભ્રષ્ટાચાર વગર કશું ધંધો જ ના થાય. તમે જુઓ, હવે એ આ ભ્રષ્ટાચારની ફૂદડીઓ ફરતી ફરતી શહેરી વિકાસ ઉપર આવી ગઈ છે, કારણ કે માલ મલિદા ત્યાં છે.
હમ. હમ.
શહેરી વિકાસ બહુ મોટા પાયે થઈ રહ્યો છે. તમે જુઓ કે ગામડા તૂટી રહ્યા છે, શહેરો વધી રહ્યા છે, ગામડાઓ પણ શહેરો બની જઈ રહ્યા છે અને શહેરો ગામડાઓમાં વિસ્તરી રહ્યા છે. અમદાવાદ જેવા શહેરો, વડોદરા જેવા શહેરો, આ નવ નવ નવી મહાનગરપાલિકાઓ કરી, આ બધા ગામડા જ અંદર ભેરવ્યા ને. હવે પછી એમાં ભ્રષ્ટાચાર તો ચાલે જ છે, એ હકીકત છે. એટલે કે શહેરી વિકાસ વિભાગની અંદર ભ્રષ્ટાચાર બહુ મોટા પ્રમાણમાં થતો હોવાનું માના તમે નહીં, તકેદારી આયોગને જણાયું છે. અને એ રીતે તકેદારી આયોગે આટલા આંકડાકીય માહિતી સાથે આપ્યું છે કે ભાઈ આટલી અરજીઓ, આટલી ફરિયાદો આવી છે.
હમ.
ફરિયાદો તો કે છે કોઈની બી સામે થઈ શકે. અરે પણ ચોરી કરવી ગુનો નહીં, પકડાવવું એ ગુનો છે.
જી.
આ બધું તંત્ર એ રીતે જડબે સલાક ચલાવવામાં આવે છે કે લોકોને કઈ ખબર જ ના પડે અને કશું પ્રૂવ ના થાય. તે છતાં પણ સામાન્ય માણસોના તો ખિસ્સા કપાય છે, કપાય છે, કપાય છે ભ્રષ્ટાચારમાં. એ હકીકત છે. લોકો નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ જેવી નેતાગીરી ઉપર ભરોસો મૂક્યો છે કે ભાઈ આ બે વ્યક્તિઓ છે. આપણે ગુજરાતની વાત કરીએ એટલા માટે ખાસ કહું છું કે બે આદરણીય સન્માનીય છે અને એને એમના ઉપર બધું બધું સારું કરશે એવા પ્રકારનો ભરોસો છે. બાકી બીજા નીચેવાળા તો બધા એવા જાણે કોદાળીને પાવડા લઈને મંડ્યા હોય ને એવો ખરેખર કહું છું કોઈને ગઢવી સાહેબ જો પણ આ એવું લાગશે, પણ સાલું અંદરની પ્રજાના સામાન્ય મોટા સ્કેમ નથી થતા ભાજપમાં, ચોક્કસ એ ઉપલા લેવલે જડબે સલાહ દંડા મારીને ફિટ કર્યું છે બધું, એ વાત સાચી.
હમ.
પણ સામાન્ય નાના નાના માણસોને નાની નાની બાબતોમાં પૈસા આપવા પડે છે સાહેબ, એ બહુ બહુ શરમજનક છે.
જી.
અને એ પરિસ્થિતિ જે રીતે હું તો એવું કહું કે આ વિજિલન્સ કમિશને જે પ્રકારના આંકડા બહાર પાડ્યા છે ને એના પરથી સૌએ એવું કરવું જોઈએ કે ભાઈ કોઈની સામે ફરિયાદ થાય વાત સાચી, અને એની અને અને કોઈ શું કહેવાય કે નિર્દોષ છૂટી ન જવો જોઈએ, ગુનેગાર ભલે એ રીતે થઈ જાય પણ કોઈ નિર્દોષને ના દંડાવવો જોઈએ, એ ન્યાયની વાત સાચી છે. પરંતુ એ રીતે વિજિલન્સને વધારે મજબૂત કરવું પડશે, ટ્રાન્સપરન્ટ કરાવવી પડશે, થોડુંક ઓછું કરવું પડશે કે ભાઈ બહુ થયું, હવે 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 ભય ભૂખ અને ભ્રષ્ટાચારની વાત હતી તો ભય તો બાપા એવો છે ને કે વાત નહીં પૂછો, કે ભયને હવે છે ને પ્રીતમાં પરિવર્તિત કરી દેવામાં આવ્યો છે. કઈ નહીં, સારું છે, સારું ચાલે છે, પણ ભ્રષ્ટાચાર છે ને એ સારું એની ભૂખ છે ને જતી નથી, નથી ને નથી.
હમ.
નાના લેવલે બહુ વધી છે, મોટા લેવલે ઓછી છે, વાત સાચી છે. રાષ્ટ્ર લેવલે સ્કેમ કોંગ્રેસના રાજમાં ભૂતકાળમાં થતા હતા એવા સ્કેમ આપણને સાંભળવા મળતા નથી, ભલે એ જે તે વખતે જે કંઈ થતું હશે. બીજી વાત, જે રીતે
હમ.
રાચ રૂશ્વત વિરોધી બ્યુરો, એસીબી અને આ બધી જે પુરવઠા અને બધાની સામે જે ફરિયાદો ને બધી જે એ લોકો દ્વારા જે કંઈ ફરિયાદો આવે અને એને ઉકેલવામાં આવે, એ પકડવામાં આવે, ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે, એ કેસોની સંખ્યા પણ વધી છે.
જી.
એ પણ એટલી જ વાત છે કે આજથી 10 વર્ષ પહેલા, 15 વર્ષ પહેલા, 25 વર્ષ પહેલા એસીબીની સામે જે ફરિયાદો અને કેસોની સંખ્યા આવતી હતી એના કરતા થોડીક જશે.
હમ.
એ જ રીતે આ શહેરી વિકાસ તો આ નવો ફણગો છે જબરજસ્ત, અને આંખ ઉઘાડનારો એટલા માટે છે કે આજે બધાને અર્બનાઇઝેશન સારું છે, અર્બનાઇઝેશન થઈ રહ્યું છે અને મોટા શહેરો એ બહુ મોટી સપના છે. ગિફ્ટ સિટી જેવું આપણા ભારતનું નાક કહી શકાય એવી પરિસ્થિતિ છે, આ આપણે માટે ગૌરવ લઈ શકાય એવી પરિસ્થિતિ છે.
જી.
પણ એટલી સામાન્ય જે મતદાર બિચારો મોટી લોકસભાની ચૂંટણીથી માંડી અને પંચાયત અને પાલિકાની ચૂંટણીની અંદર હોંશભેર જે રીતે મતદાન કરે છે, એ ભરોસાથી એ બટન દબાવે છે સાહેબ. એ ભરોસો જાળવી રાખવાની અને એ ભરોસાને ખરેખર ભેંસ નહીં જડવાનો, પાડો નહીં જડવાનો, પણ એ ભરોસાથી કમળ ખીલાવવાની જવાબદારી સાહેબ સત્તાધારી પક્ષના સામાન્ય બૂથ પ્રમુખથી માંડી અને છેક ઉપલા લેવલ સુધીના બધાયની છે.
જી. જી.
માત્ર મોદી કરશે તો કેટલું કરશે બિચારા, અમિતભાઈ કરશે તો કેટલું કરશે બિચારા, બધાએ કરવું પડશે.
બિલકુલ.
બૂથ પ્રમુખ થઈને તો પેલા કોલર ઊંચા કરી કરીને બધે ફરે છે. કોઈ માણસ કોઈ ટ્રાફિકના ભંગના બદલ કોઈને ઊભો રાખીને પકડે ને તો પેલો પોલીસ વાળાને એવું કહે કે ભાઈ હું ભાજપનો કાર્યકર્તા છું, હમણાં ફોન કરાવી દઈશ, આમ થઈ જશે તેમ થઈ જશે. ભાઈ એવું બધું નહીં, ભંગ નહીં કરવો, કાયદાનો ભંગ નહીં કરવો, એ રીતે ભ્રષ્ટાચારનો પણ ભંગ નહીં કરવો. અને એ આ સ્વયં શિસ્ત છે, આ કોઈ લાદવાની વાત નથી, આ કોઈ ઉપરથી દંડા ઠોકીને કરવાની વાતથી. ભારતીય જનતા પાર્ટી જે રીતે ગુજરાતમાં વ્યાપ ધરાવે છે અને ઊંડાણપૂર્વક જઈ રહ્યું છે અને છેલ્લે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારની સફળતા મેળવી છે એટલે સફળતાના કંધા ઉપર જવાબદારીનો બોજ વધી ગયો છે.
જી. જી.
અને એ લોકો જે ભરોસો મૂકે છે ને એ ભરોસો મેન્ટેન કરવાની જવાબદારી વધી છે.
બિલકુલ.
અને આવતા હવે પછી આપણે એવી આશા રાખીએ શિવાની કે હવે પછી એક વર્ષ પછી કે 2 વર્ષ પછી ગુજરાત વિધાનસભામાં તકેદારી આયોગનો રિપોર્ટ મૂકવામાં આવે ત્યારે આ જે સંખ્યાઓ આપણે જે તમે વાંચી એ બધી સંખ્યાઓ ઓછી થાય અને થોડુંક એવું લાગે કે ભાઈ ગુજરાત બધે રાહબર છે, શોકેસિંગ ગુજરાત, ગુજરાત એ પોલિટિકલ લેબોરેટરી છે, તો ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટેની પણ ગુજરાત પોલિટિકલ લેબોરેટરી બને ભારતીય જનતા પાર્ટીને માટે, તમામ રાજકીય પક્ષોને માટે અને તમામ પ્રજાજનોને માટે એવી બને એવી હવે
હમ. બિલકુલ. મયંકભાઈ, વિરમભાઈ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. જી મયંકભાઈ, વિરમભાઈ, શું કહેશો જે રીતે આ આંકડા સામે આવ્યા છે?
વિરમભાઈ બોલો બોલો.
હવે હંમેશા વિપક્ષનો એવો મુદ્દો રહેતો હોય છે ભ્રષ્ટાચાર, હંમેશા વિપક્ષ દ્વારા એ અવાજ ઉઠાવવામાં આવતો છે કે ભ્રષ્ટાચાર ખૂબ જ થઈ રહ્યો છે. ત્યારે ઘનશ્યામભાઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે પહેલાની જે સરકાર હતી તેમના સમયમાં તો જે બહાર આવતા હતા, જે કહી શકાય કે ખાસ કરીને જે કેસો બહાર આવતા હતા તે અત્યારે નથી આવતા, અત્યારે ભ્રષ્ટાચાર ખૂબ જ ઓછો થઈ રહ્યો છે. ઘણી બધી વાતો ઘનશ્યામભાઈએ કરી. ટૂંકમાં પ્રતિક્રિયા આપશો કે શું કહેશો કે જે રીતે આ ભ્રષ્ટાચારના આંકડા સામે આવ્યા છે, વાસ્તવિકતા શું છે?
જો મયુરી, સૌથી પહેલા તો વાત કરું કે મારે થોડોક પ્રોબ્લેમ આવી રહ્યો છે નેટ ઇન્ટરનેટનો, એટલે કદાચ વધારે હું જોડાઈ નહીં શકું વધારે, કેમ કે વારે ઘડીએ બંધ થઈ જાય છે.
હમ. જી.
હવે સૌથી પહેલા તો ઘનશ્યામભાઈએ એક વાત એવી કરી કે પહેલા જે એમના કોઈ એમની પત્નીએ જે વાત કરી એ મુજબ પહેલા બહુ સ્કેન્ડલ થતા હતા અહીંયા, આ બધું જે હતું એ વાત.
હમ.
55 લાખ કરોડ રૂપિયાનું દેવું આ દેશની ઉપર જ્યારે 55 વર્ષ શાસન કર્યું કોંગ્રેસે આ દેશ ઉપર, તો 55 લાખ કરોડ રૂપિયા દેવું બતાવ્યું છે. અને એ પછીનો આપણે 11 વર્ષના આંકડા કાઢીએ તો 205 લાખ કરોડ રૂપિયા દેવું આ દેશની ઉપર છે. એ પૈસા ક્યાં નાખવામાં આવે? તો હું હવે તમને કહું, આ સૌથી મોટું સ્કેન્ડલ આવી રહ્યું છે. એ પૈસા એમના તાગડધીના માટે, માન્ય ઘનશ્યામભાઈના આદરણીય વડાપ્રધાન માટે, એમના સૂટ બૂટ માટે 16,000 કરોડના આપણા જે વિમાનો ખરીદવામાં આવ્યા પોતાના માટે, રાજાશાહીથી જીવવા માટેના આ બધા ખર્ચાઓ ત્યાં થાય છે. હવે શહેરી વિકાસની જો આપણે વાત કરીએ તો શહેરની અંદર સૌથી મોટું ઉદાહરણ ભ્રષ્ટાચારનું લેવું હોય તો જીવતો જાગતો આપણે ખોખરાની અંદર બનાવેલો બ્રિજ છે, સૌથી મોટું કૌભાંડ આવી ગયું.
હમ. જી.
હવે ત્યાંથી આપણે શહેરી વિસ્તારના બીજા વિસ્તારોમાં ફરીએ કે જ્યાં બ્રિજ બની રહ્યા છે, નવા નવા જે ટીપીઓ પડી રહી છે, બિલ્ડરો સાથેની મેળી ભગત કરી અને એવી ટીપીઓ નાખવામાં આવે છે, અથવા તો એક જે રોડ બનાવવામાં આવે છે, રોડ એક તો પહેલા સાંકડો બનાવી દેવાનો, સાંકડો બનાવ્યા પછી ફરીથી પાછું એનું જે સમય અવધિ હોય એ સમયની અંદર એ બનાવવામાં આવતો નથી, એટલે ટેન્ડરની પ્રક્રિયામાં જે ઉલ્લેખ થયેલો હોય છે કે એમાં પાછું વધારી દેવામાં આવે પૈસા, એ પૈસા આ મળતિયાઓ જે છે ભારતીય જનતા પાર્ટીના એમની પાર્ટી સાથેના સાંઠગાંઠ ધરાવતા જે હોય છે કોન્ટ્રાક્ટરો, એમની સાથે એમાં મેલીભગત હોય છે, મલાઈ ખાવામાં આવે છે આ બધામાં.
હમ. હમ.
અને સૌથી મોટી વાત જે ગરીબીની વાત કરતા હતા, તો મારા દેશના વડાપ્રધાન ઘનશ્યામભાઈના પરમ આદરણીય જે કંઈક પહેલા બીજા શબ્દો એમના માટે ઉચ્ચારવામાં આવતા હતા, ઘનશ્યામભાઈ ઉચ્ચારતા હતા, એ સંદર્ભમાં આપણે હું એમનો એ કેમ કે અમે સંસ્કારી લોકો છીએ, અમે એ શબ્દો નહીં ઉપયોગ કરીએ. એ વડાપ્રધાન એમ કે જાહેર મંચ ઉપરથી કે 80 કરોડ લોકોને અમે મફત અનાજ આપી રહ્યા છીએ, એટલે તમે સમજી શકો છો કે આ દેશની જનતા 80 કરોડ લોકો જે લોકો છે એ ગરીબી રેખા નીચે જતા રહ્યા છે. એ તો ચોક્કસ આંકડો એ આપણા વડાપ્રધાન શ્રીએ આપેલો છે.
જી.
જીવન જે માળખાકીય સુવિધાઓ જે મળવી જોઈએ એ આજે 10 વર્ષ બને ચાલે ને, તમે એક બિલ્ડિંગ બનાવ્યું હોય ઔડાનું કે કોઈ પણ આપણે જે એમાં ગરીબ આવાસ યોજનાઓ, એ 10 વર્ષ એની અવધિમાં પૂરી થઈ જાય છે, પડી જાય છે ત્યાંથી. એટલે એમાં કેટલી ખાઈકી થઈ હશે એ તમારે કલ્પના કરવી રહી.
એટલે દરેક ક્ષેત્રે 21,000 કરોડનો કોઈ નેતા મોટો જે ભ્રષ્ટાચારી હોય ને મારા પ્રધાનમંત્રી મંચ ઉપરથી જે કહેતા હોય, જે નદી વહી રહી છે ભ્રષ્ટાચારની, પોતાની પાર્ટીમાં ગળે મળાવી અને શિરપાવ કેવો આપે કે મુખ્યમંત્રી બનાવી દેવામાં આવે, નાયબ મુખ્યમંત્રી.
જી.
હવે તમે વાળ જ જયારે ચીબડા ગળતી હોય તો બીજાની વાત કરવાનો અહીંયા કોઈ પ્રશ્ન જ નથી આવતો. અંગ્રેજો આ દેશમાંથી બધા લૂંટીને જતા રહ્યા હતા, એ પરિસ્થિતિમાં કોંગ્રેસે આનું સુકાન સંભાળ્યું અને એક સરસ રીતે, એક વ્યવસ્થિત રીતે સિસ્ટમ, હેલ્થની વાત, આપણે આઈઆઈએમ ની વાત કરીએ, IT ની વાત કરીએ, આ બધા જ ક્ષેત્રોમાં વિજ્ઞાન ક્ષેત્રે જે આપણે હરણફાળ વળી, તો પંડિત જવાહરલાલ નહેરુ ક્યારે રડ્યા નથી કે અંગ્રેજો હું શું કરું, પણ જે રીતે પદ્ધતિ કાર્યશૈલી જે રીતે ધીરે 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 આગળ વધ્યા અને જે આજે એના ફળ છે એ આ દેશની જનતા તો.
જી જી બિલકુલ વિરમભાઈ, જી બિલકુલ વિરમભાઈ, આપે જ આપની વાત રજૂ કરી. ઘનશ્યામભાઈ, સમયનો અહીંયા અભાવ છે, પરંતુ આપને પણ આપની વાત રજૂ કરવાનો મોકો આપીશ અને ટૂંકમાં કહેશો કે જે રીતે વાત કરવામાં આવી રહી છે અને કાર્યવાહીની વાત આપણે કરી, આપણે વિકાસની વાત કરી, પરંતુ વિકાસ આપણે સૌ જોઈ રહ્યા છે કે કેવો વિકાસ થઈ રહ્યો છે, ક્યાં વિકાસ થઈ રહ્યો છે અને કેટલો થઈ રહ્યો છે. તો ટૂંકમાં જવાબ આપશો કે જે રીતે વિરમભાઈ દ્વારા કહેવામાં આવ્યું, મયંકભાઈ દ્વારા કહેવામાં આવ્યું, તેના પ્રતિક્રિયા માટે.
શિવાની, પહેલા ગુજરાતના ગામડાઓને શહેર અંધારિયા હતા. આ દેશના નેશનલ, એક મિનિટ શિવાની, બીજું દેશના હાઈવે જુઓ, 25 કરોડ લોકોને ગરીબી રેખાથી ઉપર આ દેશના વડાપ્રધાન લાયા.
એ તો અત્યારે પણ છે ઘનશ્યામભાઈ, એ તો અત્યારે પણ છે, હું ખુદ આપને લઈ જાઉં
આ દેશ દુનિયાની ત્રીજી ઇકોનોમી તરફ આગળ વધી રહ્યો છે. મયંકભાઈ, તમારી લાગણીઓ સાચી હશે, તમારી લાગણીઓ જ્યાં છે એમાં પણ હું કોઈ જગ્યાએ કંઈ કહેતો નથી.
તો મફત અનાજ કેમ આપવું પડે છે જો ગરીબીમાંથી જ બહાર આવ્યું છે તો?
આપની લાગણીઓ પણ હોય એને પણ સરકાર ધ્યાનથી જોશે. પણ આ દેશમાં રાજીવ ગાંધી વડાપ્રધાન એવું બોલેલા, શિવાની એક જ મિનિટ, એક જ મિનિટ, રાજીવ ગાંધી એવું બોલેલા કે હું એક રૂપિયો મોકલું છું દેશમાં.
ક્યારે ઘનશ્યામભાઈ નિવૃત્ત અમે થઈએ પછી, નિવૃત્ત અમે નિવૃત્ત થઈએ પછી લાગણીઓને જોશે કે પછી જનતા જયારે શહેર છોડશે ત્યારે જોશે?
રાજીવ ગાંધી એવું બોલેલા વડાપ્રધાન તરીકે એક રૂપિયો મોકલું છું અને 15 જ પૈસા લોકો સુધી પહોંચે છે. આ મૂળ ભ્રષ્ટાચારના કોંગ્રેસના શાસનમાં નખાણા અને આ ભ્રષ્ટાચાર લોકોના સુધી કોંગ્રેસે પહોંચાડ્યો. એક રૂપિયો મોકલતા હતા એમાંથી 85 પૈસા ખવાઈ જતા હતા. આજે ડાયરેક્ટ બેંકોમાં લોકોને જમા થાય છે. એટલે ડીબીટી દ્વારા ભ્રષ્ટાચાર નાબૂદ કરવામાં ક્યાંય કોઈ વચેટિયો ના આવે અને લોકોના ખાતામાં સીધી સબસિડી જાય.
જી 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 ઘનશ્યામભાઈ, આપણે આમ જોઈએ, ઘનશ્યામભાઈ એક મિનિટ, અહીંયા સમયનો અભાવ છે એટલા માટે તમને ટૂંકમાં બોલવાનો સમય આપ્યો. આપણે એક વાત કહીએ કે આપણે ઘરમાં બેસીને એમ અનુમાન ના લગાવી શકીએ કે બહાર તડકો કેટલો છે, બહાર જોઈને જ આપણને ખ્યાલ આવે કે તડકો કેટલો છે. અને એટલા જ માટે જે ભોગવે છે જે જનતા, એ જનતાને જ ખ્યાલ છે કે ભ્રષ્ટાચારનો તે કેટલો ભોગ બને છે. અને આ તો ફરિયાદ એટલે થઈ કે જે આંકડા આપણને દેખાય એટલે, બાકી તો એવી કેટલાય આંકડાઓ હશે, એવી કેટલી જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હશે કે જે બહાર પણ નહીં આવતો હોય. એટલે કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ કાર્યવાહી પણ સાચી ત્યારે થશે કે જ્યારે ભ્રષ્ટાચાર કરનારો ખુદ પકડાય.
સરકાર પ્રોત્સાહિત કરે છે કે તમને કોઈ તકલીફ હોય તો એના સરકારના અનેક વિભાગો.
હર્ષદભાઈ, મયંકભાઈ, આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
છે એના દ્વારા તમે કરો.
જી ઘનશ્યામભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જે રીતે કરંટ ટોપિકમાં આજે વાત કરી ભ્રષ્ટાચાર વિશે, સરકાર, વિકાસ અને ભ્રષ્ટાચાર, આ ત્રણેય શબ્દો એકબીજા સાથે એટલા બધા સંકળાયેલા છે કે જ્યારે પણ આ આંકડા સામે આવે ત્યારે આપણને એમ થતું હોય છે કે વિકાસ ક્યાં થઈ રહ્યો છે, અને વિકાસ જો થાય છે તો તેમાં ભ્રષ્ટાચાર થાય છે અને સરકાર દ્વારા વિકાસની વાતો કરે છે. એટલે સરકાર વિકાસની વાતો તો કરે છે, પરંતુ એ વિકાસમાં પણ ભ્રષ્ટાચાર છુપાયેલો છે અને ભ્રષ્ટાચારી ત્યારે જ ઝડપાશે જ્યારે કાર્યવાહી થશે, પરંતુ કાર્યવાહી પણ કોના પર થાય? વચેટિયા ઉપર થશે. અને જેમ કહેવામાં આવ્યું કે કાર્યવાહી થાય છે ત્યારે તે નિવૃત્ત થઈ ચૂક્યા હોય છે, તો આટલો સમય જ કેમ લાગતો હોય છે કાર્યવાહી કરવામાં? એટલે એ જ પ્રશ્ન અહીંયા ઊભો થાય છે કે જનતા તો ભોગ બનતી રહેશે અને જનતા જ્યાં સુધી અવાજ નહીં ઉઠાવે, જ્યાં સુધી આંકડા જે છે એના ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે, એક કહી શકાય કર્મનિષ્ઠ કર્મચારી સાચા અર્થમાં ત્યારે જ ગણાશે જ્યારે આ તમામ જે ભ્રષ્ટાચારીઓ છે તેમના ઉપર યોગ્ય પગલાં લેવાશે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.